હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ સરગવાની કઢી, એ પણ થોડી અલગ રીતથી બનાવવાના છીએ. તો તમે આ રીતથી સરગવાની કઢી બનાવશો તો તે ખાવામાં ખૂબ જ મીઠી થશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ખાવામાં ખૂબ જ હેલ્ધી અને બધાને પ્રિય એવી સરગવાની કઢી. સરગવાની કઢી બનાવવા માટે પહેલાં તો સરગવાના આવી રીતે ટુકડા કરી પછી આવી રીતે તેમાં કાપા લગાવી દેવાના છે. પહેલાં તમે તેને પાણી વડે સારી રીતે ધોઈ લીધા હતા. હવે પાછા બીજી વાર આપણે તેને સારી રીતે સાફ કરી લઈશું. તો આવી રીતે પાણી વડે તેને ધોઈ લેવાના છે. હવે પહેલાં આપણે શાકનો વઘાર કરીએ એ રીતે આવી રીતે સરગવાને વઘારી લેવાના છે. તેના માટે એક કુકરમાં બે પાવડા જેટલું તેલ એડ કરી, ચપટી હિંગ એડ કરી અને એક ચમચી રાઈ જીરું એડ કરીશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે તેમાં સરગવાને એડ કરીશું. પછી તેને થોડી વાર તેલ સાથે મિક્સ કરી પછી તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી મીઠું એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો એકદમ મસાલો તેમાં ચડી ગયો છે. પછી આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને એક સીટી જેટલા બાફી લેવાના છે. તો આવી રીતે વઘાર કરીને તમે કઢી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે કઢી માટે આપણે એક વાટકી ચણાનો લોટ અને તેમાં મોટી વાટકી જેટલી છાશ એડ કરીશું, અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું અને ત્રણ ચમચી જેટલી આપણે તેમાં ખાંડ ઉમેરીશું. તો આ આપણે કઢી બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે એક બાઉલમાં આપણે બે ચમચા જેટલું તેલ એડ કરી અને તેલ ગરમ થાય પછી આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું અને લીમડાના પાન એડ કરીશું. પછી આપણે તેમાં ચણાના લોટનું જે છાશવાળું બેટર બનાવ્યું હતું કઢી માટે તે રેડી દઈશું અને પછી તેને ચમચાની મદદથી આવી રીતે સતત મિક્સ કરતા રહેવાનું. તો હવે જોઈ લઈએ આપણો સરગવો ચડી ગયો છે નહીં. તો આપ જોઈ શકો છો આપણો સરગવો સારી રીતે ચડી ગયો છે. તેને આપણે કઢીમાં આવી રીતે છાશવાળા બેટરમાં એડ કરી દેવાનો છે. તો આપ જોઈ શકો છો આવી રીતે કઢીમાં એડ કરી દેવાથી સરગવાનો જે ટેસ્ટ હોય છે તે કઢીમાં એમનેમ જ રહેતો હોય છે. અને આપણે થોડો તેમાં ગરમ મસાલો એડ કરીશું. આ રીતે વઘાર કરી અને સરગવાની કઢી બનાવશો તો સરગવામાં જે પોષક તત્વો રહેલા છે, ઘણીવાર આપણે સરગવામાં રહેલું બાફતી વખતે પાણી નાખી દેતા હોય છે તો એ કઢી આપણને મોળી લાગતી હોય છે. તો આવી રીતે તમે વઘાર કરીને કઢી બનાવશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને ખાવામાં પણ એટલી જ મીઠી લાગશે. તો આપ જોઈ શકો છો આપણી સરગવાની કઢી બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો તમે આ રીતથી સરગવાની કઢી એકવાર ચોક્કસથી બનાવજો, ખાવામાં પણ ખૂબ જ મીઠી લાગશે. અને આપણે બાફીને બનાવતા હોય તો શાક મોડું પડી જતું હોય છે, તો તમે આ રીતે વઘાર કરીને સરગવાની કઢી ચોક્કસ બનાવજો. તો આ તૈયાર છે આપણી સરગવાની કઢી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.